બે મિનિટમાં. કેમ છો?
મજામાં મજામાં હો.
મજામાં?
મજામાં મજામાં.
એવું છે, આપણા સાતમા ડ્રોમાં તમે ટાટા નેનો કારના વિજેતા બન્યા છો.
ઓકે.
હા, એટલે મેં કીધું કાલે કલેક્શન લેતા હતા, પણ આજે ઓફિસે પછી કાલે હિસાબ કિતાબ હાલતું હોય એટલે કાલે કોલ નતો કરવાનો તમને.
હમ. બરાબર.
એટલે મેં કીધું લ્યો, અત્યારમાં જઈને કલેક્શન લેતા હતા, એટલે મેં કીધું એક વાર યાદ કરી લેવી.
હમ.
એટલે તમે સાતમા ભાગમાં તમારું એડ્રેસ એક બતાવી દો ને લાઈવમાં જ તે.
બરાબર. મારું ગામ ઓલા મારો તાલુકો એ વાંકાનેર છે અને ગામ સમઢિયાળા
બરોબર છે.
અને જિલ્લો મોરબી.
બરોબર છે. એક લાખ રૂપિયાના વિજેતા બન્યા છો તમે.
બરાબર.
જે તમને કેવું લાગ્યું અમારા લક્ષ એવોર્ડ માર્કેટિંગમાં?
હા સર. ના ના, બહુ મસ્ત હો સર, આવું તો મેં ધાર્યું નહોતું.
હા
મેં ઓનલાઈન એક મિત્રે મને કીધેલું, મને કે ભાઈ ટિકિટ લે કે બહુ મજા આવશે. પછી સીધો તમને કોલ કર્યો.
હા હા
ભાઈબંધ જોડે હું રાજકોટ ગયો હતો, રાજકોટ થી આવતો ત્યારે ભાઈબંધે મને કીધું આ ટિકિટ, મેં ખાલી ટિકિટ નો ફોટો જોયો, પછી જોયું, મેં કીધું ના કાયદેસર છે બધું. પછી એના હિસાબે મેં તમને ઓનલાઈન કોલ કરેલો અને તમે મને ટિકિટ આપેલી.
હા હા. કારણ કે તમે ડાયરેક્ટ ઓફિસે તને ટિકિટ લખાવેલી, તમે તો મને મળેલા પણ નથી.
ના, મેં તમને ફેસ ટુ ફેસ જોયા નથી સર.
<laughs>
તો કિસ્મત મારા હશે ને સર.
ના ના, સો ટકા તમને શુભ શુભ શુભકામનાઓ. બધા પરિવારને પણ જાણ કરી દેજો કે આપણે લક્ષ એવોર્ડ માર્કેટિંગમાં એક લાખ રૂપિયાના વિજેતા બન્યા છીએ કઈ.
Okay sir.
મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન તમને બધાને, તમારા પરિવારને. અને આવતા ડ્રો એ આપણો જે થશે એટલે તમને પેમેન્ટ ચૂકવી દેવામાં પણ આવશે.
Okay sir.
હો, thank you.
Thank you, thank you sir.